અરવલ્લી ભાજપ કાર્યાલય ઉમટ્યા કાર્યકરો. ભીખાજી ઠાકોરના સમર્થકો કાર્યાલય પર ઉમટ્યા. ટિકિટ માટેની અનિચ્છા સામે કાર્યકરોમાં આક્રોશ. મોડાસા ખાતે કાર્યકરો ઉમટી પડ્યા. અરવલ્લી ભાજપ કાર્યાલય ઉમટ્યા કાર્યકરો. ભીખાજી ઠાકોરના સમર્થન કાર્યાલય પર ઉમટ્યા. ટિકિટ માટેની અનિચ્છા સામે કાર્યકરોમાં આક્રોશ. મોડાસા ખાતે કાર્યકર ઉમટ્યા. અમે રાણા પ્રતાપના વંશજો છીએ, અમારા સમાજની માનહાનિ થઈ છે.
આ અત્યારે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, પાંચ લોકસભા સાબરકાંઠા બેઠકમાં ઠાકોર ભીખાજી દુધાજીને ભાજપ તરફથી ટિકિટ ફાળવવામાં આવી હતી. ઠાકોર સમાજ અને ભ્રમિત કરવામાં આવ્યો કે ભાઈ આ તો ઓબીસી સમાજમાં નથી, સરનેમ ડામોર, અમે સરનેમ ડામોર એ અમે રાણા પ્રતાપના વંશજો છીએ. હું સમગ્ર ડામોર સમાજના એક ઠાકોર સમાજના પ્રમુખ તરીકે આપને નિવેદન કરવા માગું છું. આ લોકશાહી છે, લોકશાહીની અંદર for the people, by the people, of the people. આ દેશનું જે બંધારણ એમ કહે છે કે જેના મત અનુરાજ, તો આ બેઠકમાં ઠાકોર સમાજની વસ્તી વધારે છે, ઠાકોર સમાજના મત અમારા વધારે છે, તો અમારું અવમૂલ્ય કર્યું છે, અમને માનહાનિ કરી છે. માનહાનિ એટલા માટે કે સરનેમ ડામોર જે છે એ ઓબીસીમાં ગણાતા નથી, એટલે અમારું જબરજસ્ત ડામોર સમાજનું માનહનન થયું છે. જેમ દ્રૌપદીના જેમ ભરસભામાં જે ચીરહરણ થયા હતા એમ અમારા સમાજનું ચીરહરણ થયું છે, અમારું સમાન ગવાયું છે. હવે અમારી એક નમ્ર નિવેદન છે કે ભીખાજી ડામોર એ લોકસભાના ઉમેદવાર જાહેર થઈ ગયા છે, જાહેર છે અને જાહેર રવાના છે. તમને એ ઉમેદવાર નહીં ગણતો તો અમારા મહિલાને હાલવા માંગતા હો તો મહિલા ઉમેદવાર પણ અમારા ગામમાં છે, આપો, અમે બતાવી દઈએ ખમીરવંતો. આ સાબરકાંઠાની પોચ જે લોકસભાની જે બેઠક છે ને સાહેબ, એ તો ઠાકોરોની જ છે. અને ઠાકોરોની વાત કરો તો આપણે તુષાર ચૌધરી એસટીમાં આવે છે સાહેબ, ઓપન બેઠક છે, તો એ હવે કોંગ્રેસે એને એ જાહેર કર્યા છે. તો વળી આ વિવાદ વિવાદ કયો આવ્યો? આ વિઘ્ન સંતોષીઓ કોણ છે સાહેબ? આવનાર દિવસોમાં વિઘ્ન સંતોષીઓ ખુલ્લા પડશે અને અમે અમારા સમાજનું જે અપમાન કર્યું છે અમે માનહાનિનો કેસ કરશું કરશું કરશું, કારણ કે ભ્રમિત કર્યા છે અમારા સમાજને, અમૂલ્ય કર્યું છે. અને અમારો જિલ્લો ખરેખર અરવલ્લીમાં એક જ વ્યક્તિનો જો આ માગણીમાં હોય અને એને ટિકિટ આપી હોય અને લડવાવાળા લોકો હતા, એ અમારું ચીરહરણ કરી અમારા સમાજને ઘોર અન્યાય કર્યો છે. એટલે આ ન સહી શકાય એવું અમારા માટે આ એક બનાવ બન્યો છે. અને ભીખાજી સાહેબ જીતેલા જ હતા, બમ્પર પાંચ લાખ ઉપરના મતથી અમે લીડથી જીતાડવાના હતા. અમે મંત્ર નક્કી કર્યો હતો કે ભીખાજી તમે આગે બઢો, હમ તુમારે સાથે, પાંચ લાખ ઉપરની લીડથી જીતવાના હતા, એમાં કોઈ બે મત નહોતું. એટલે આવનાર દિવસોમાં શું થશે અને શું ન થાય એ આવનાર દિવસોમાં આજે હોમો ઉમેદવાર આવે એના વિચારવાનું રહેશે સાહેબ. આટલી વાત કહી હું વિરમ્યો છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.